હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ. આજે હું તમારા માટે દ્વારકા નગરીની સૌથી ફેમસ અને સૌથી યુનિક પ્લેસ લઈને આવી છું, ખીચડી, જે ગુગડી બ્રાહ્મણ પાંચસો પાંચની પ્રખ્યાત દુષ્યંત રાજાની ખીચડી અને ઓસાણ તરીકે ઓળખાય છે. આ પ્લેસ આપણને સજેસ્ટ કરી હતી જામનગરના પ્રખ્યાત એવા અ, ધીરેન સર માણેકે. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે આ ખીચડીની રેસીપી જોઈએ, શું શું ઇન્ગ્રીડિયન્ટ છે, કઈ રીતે પ્રખ્યાત છે. તો ફ્રેન્ડ્સ, આ ખીચડી અને ઓસામણની માહિતી આપે છે દુષ્યંતભાઈ. તમે જોઈ શકો છો ખીચડી અને સાથે ઓસાણ. તો દુષ્યંતભાઈ, કેમ છો? જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
માહિતી આપો આપણા ખીચડી.
જય દ્વારકાધીશ. આ ખીચડી ત્રણસો વર્ષ જૂની રેસીપી છે અને દ્વારકાના સ્થાનિક રહે- રહેવાસી ગુગડી બ્રાહ્મણ સિવાય કોઈના પરિવારને આવડે નહીં. અને આ શોપ હું ત્રીસ વર્ષથી આ ચલાવું છું. એક સમયે આ જ વસ્તુ ખાલી પંદર રૂપિયાની વેચતો હતો, આ જ વસ્તુ એકસો ને વીસ રૂપિયાની વેચું છું. દ્વારકાની પ્રસિદ્ધ ખીચડી બ્રાહ્મણ, દ્વારકાના સ્થાનિક બ્રાહ્મણ સિવાય કોઈના હાથમાં બને નહીં. આ એક એની પ્રસિદ્ધ ખીચડી છે કે જે કોઈ દ્વારકા આવે તો ખીચડી ખાઈને જાય. સ્વાદિષ્ટ ખીચડી. હિન્દુસ્તાનમાં બીજી પચાસ, સાઠ, સિત્તેર, એસી જાતની ખીચડી મળે, પણ આ એક દ્વારકાના સ્થાનિકની એક્સ્ટ્રા ઓર્ડિનરી ખીચડી છે. જય દ્વારકાધીશ.
સાચી વાત છે. જય દ્વારકાધીશ. બહુ જ ટેસ્ટી છે, બહુ જ ટેસ્ટી છે ફ્રેન્ડ્સ. દ્વારકા આવો તો એક વખત અહીંયાની મુલાકાત અવશ્ય લેજો. બહુ જ સરસ ટેસ્ટ છે.